ધાંગધ્રા તાલુકાના મયુરનગર વિસ્તારમાં ધારા ડેરી પાસે આવેલી પાણીની ખાડમાં પાણીનું સ્તર એટલે કે તેટલું ઘટી જવાથી સ્થાનિક નાગરિકોના તાત્કાલિક સંદેશા બાદ ધાંગધ્રા રેસ્ક્યુ ટીમના લીડર શ્રી જયેશકુમાર ઝાલા, ઓમ ઝાલા તેમની ટીમ સાથે તાત્કાલિક ઘટના સ્થળે દોડી પહોંચ્યા. પરિસ્થિતિ ગંભીર હોવાથી અને મચ્છીઓના મૃત્યુનો ભય વધતા શ્રી જયેશકુમાર ઝાલાએ તરત જ ધાંગધ્રા નગરપાલિકાના મહાનુભાવ પ્રમુખ શ્રી કુલદીપસિંહ ઝાલાને સંપર્ક કરી રેસ્ક્યુ કામગીરી માટે જરૂરી ટ્રેક્ટરની માંગણી કરીને પ્રમુખશ્રીએ ઝડપી પ્રતિભાવ સાથે સ્થળ ઉપર તરત જ ટ્રેક્ટર મોકલી આપતા રેસ્ક્યુ કાર્ય વધુ પ્રભાવશાળી રીતે આગળ વધ્યું. રેસ્ક્યુ ટીમના સભ્યો શ્રી જયેશકુમાર ઝાલા, શ્રી ઓમ ઝાલા, શ્રી પુષ્પરાજ ઝાલા, શ્રી રાજભા જાડેજા, શ્રી અમિત કાટુડિયા સહિત સતત 3.5 કલાક સુધી ચાલેલ અભૂતપૂર્વ પ્રયત્નો બાદ કુલ 210 મચ્છીઓનું સફળ રેસ્ક્યુ કરવામાં આવ્યું અને તમામ મચ્છીઓને સુરક્ષિત રીતે નદીમાં મુક્ત કરવામાં આવીને આ સમગ્ર કામગીરી ધાંગધ્રા શહેરના પર્યાવરણ પ્રેમી અને માનવતાભર્યા અભિગમનો અનોખો દાખલો પુરવાર થઈ છે. સ્થાનિક લોકોએ રેસ્ક્યુ ટીમના સભ્યો તથા નગરપાલિકાના પ્રમુખ શ્રી કુલદીપસિંહ ઝાલાના ઝડપી સહકારને હૃદયપૂર્વક બિરદાવ્યા. Reporter Basit Shaikh, News7India, Dhrangadhra.